રઘુનંદન કી જય, યદુનંદન કી જય, હરે રામ હરે રામ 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 હરે હરે. હરે રામ હરે રામ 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 હરે હરે.
હરે રામ હરે રામ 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 હરે હરે.
હરે રામ હરે રામ હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે.
હરે કૃષ્ણ હરે
કૃષ્ણ કૃષ્ણ હરે હરે.
હરે રામ
હરે રામ હરે રામ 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 હરે હરે.
સંત છે. ત્યારે તમે ઊંચી અવાજમાં સખાજી બાપુને અવાજ નહીં સાંભળ્યા હોય, ઊંચી અવાજમાં કોઈ અવાજ સખા બાપુને સાંભળ્યા હોય? કેટલા વર્ષો વ્યતીત થઈ ગયા, એટલે એક વખત સખા બાપુને જોરદાર તાલીથી સ્વાગત કરો. જે સંતોની મહિમા છે એ સખા બાપુમાં બધી વસ્તુ તમને જોવા મળશે. ક્યારે પણ એક શબ્દ પણ એટલા વર્ષોમાં આપણું ઘરમાં રહેતા હોઈએ તો મા બેટીમાં પણ ખટપટ થતા હોય, બાપ બેટામાં પણ ખટપટ થતા હોય, સાસ બહુમાં પણ કંઈક ને કંઈક થયા કરતા હોય, પણ સખાને બાપુને ક્યારે પણ અરોસી પડોશી કે ગામના કોઈ પણ વ્યક્તિ ભેગા ક્યારે પણ તું માહીથી આવો એવા કોઈ દાખલો જ નથી. હાવ સંત સ્વભાવ, સરળ ચિત્ત છે. બધાને પ્રેમથી આવકારે, પ્રેમથી બોલે, પ્રેમથી સન્માનિત કરે એવા પૂજ્યપાદ સખા બાપુ. મહાભાર પૂજ્યપાદ રમણીજી આપનું વચ્ચે મહામંડલેશ્વર શ્રી શ્રી 1008 સંત વિપ્ર ગોસેવી જીથુડી ધામ પીઠાધીશ્વર પૂજ્યપાદ મહામંડલેશ્વર શ્રી શ્રી 1008 શ્રી રામદયાલદાસજી બાપુ દર્શન દઈ રહ્યા છે. દર્શન આપી રહ્યા છે બધાને ખૂબ આનંદની વાત. એક વખત પૂજ્ય બાપુને જોરદાર તાલીથી આપનું સ્વાગત કરીએ, આવકારીએ. ભગવાનની અસીમ કૃપા હોય તો એટલા સંતોને મહાપુરુષોને દર્શન થાય. આમાં તમે બધા ભાગશાળી તો છો, ખાસ કરીને ખૂબ જ ભજના પકડ છે, સમાજ સેવામાં અગ્રણીય છે એવા પૂજ્યપાદ શ્રી રામ સુખરામદાસજી બાપુને કરવત પ્રાર્થના કરીએ કે આશીર્વચન આપવા માટે કૃપા કરે. પૂજ્યપાદ શ્રી સુખરામદાસજી બાપુ મેંદરાથી એકવાર જોરદાર તાલીથી બતાવો. જય હો બાપુ.
શાંતાકારં ભુજગશયનં પદ્મનાભં સુરેશં વિશ્વાધારં ગગનસદૃશં મેઘવર્ણં શુભાંગં શ્રીલક્ષ્મીકાંतं કમલનયનં યોગવિદ્યાનિગમ્યં શ્રીવંદે વિષ્ણુ ભવભયહરણં સર્વલોકૈકનાથં.
દેવું એ પ્રથમ ગતિ છે અને ભોગ કરવું એ બીજી. અને ભોગ દાની દે નહીં, ભોગ કરે નહીં એટલે ખાય નહીં અને ભેગું કર્યા રાખે એ નાશ થઈ જાય, એ કાંઈ કામનું નહીં. તો અહીંયા તમામ ગામના લોકો જે કોઈ સહયોગ આપે છે, આપવાના છે, આપી રહ્યા છે, હું એમને બધાને નિવેદન કરું છું કે આપ બધાએ પોતાના પરિવારના વડીલ સમજીને બાપુ અને એના જે નવા ગાદીપતિ છે એ બધાનું ધ્યાન રાખે એવા વિનંતી સાથે હું મારી વાણીને વિરામ આપું છું. જય સિયારામ, જય હિન્દ, જય ભારત.
હરે રામ હરે કૃષ્ણ, હરે રામ હરે કૃષ્ણ, શ્રી રામ હરે રામ હરે કૃષ્ણ, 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 હરે.